નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આપણી સાથે pal ambaliya જોડાઈ ગયા છે. Pal Ambaliyaએ આજે પત્ર લખ્યો છે અને પત્રમાં સરકારને લખ્યું છે કે સરકાર હજી સુધી જે ટેકાના ભાવની મગફળી હોય તેની ખરીદી નથી કરી શકી અને ટેકાના ભાવે મગફળીની ખરીદી ન થવાથી ખેડૂતોને આને લીધે બહુ મોટું નુકસાન થઈ રહ્યું છે. પાલભાઈ, તમે જે મુદ્દા, કારણ કે સરકાર વાદા અને દાવા તો ઘણા બધા કરતી હોય છે અને ખેડૂતો લક્ષી દાવા અને વાદા પુષ્કળ થતા હોય છે, પરંતુ એકચ્યુઅલ ગ્રાઉન્ડ પર મગફળીને લઈને અત્યારે શું પરિસ્થિતિ છે?
ગોપીબેન, સૌથી પહેલા તો આપને અને આપની ન્યૂઝ ચેનલ નિર્ભય ન્યૂઝને અભિનંદન આપું કે તમે આ મુદ્દાને, જે અત્યારે મગફળી વાવતો ખેડૂત જે ખૂબ પીડિત છે, પહેલા તો ખેડૂતોને માર એ પડ્યો કે ગયા વર્ષે પંદરસો રૂપિયાની આસપાસ મગફળીનો ભાવ હતો અને એના કારણે ખેડૂતોને આ વખતે અપેક્ષા હતી કે એની આસપાસ બજાર ભાવ રહેશે, પણ મગફળી ગયા વર્ષે ખેડૂતોને યાદ ના રહ્યું કે લોકસભાની ચૂંટણી હતી એટલે ખેડૂતોને રાજી રાખવા હતા અને એટલે ભાવ માર્કેટમાં હતો. આ વર્ષે કોઈ ચૂંટણી છે નહીં એટલે મગફળીનો ભાવ નીચે ઉતરીને હજાર નવસો રૂપિયા થઈ ગયો. એટલે ખેડૂતોએ પેલા તો રજીસ્ટ્રેશન ના કર્યું અને જે ત્રણ લાખ બોતેર હજાર ખેડૂતોએ રજીસ્ટ્રેશન કર્યું એની સરકારે અગિયાર નવેમ્બરે અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસ ના દિવસે ખરીદી કરવાની શરૂઆત કરી.
હમ હમ
પણ જયારે આ સરકારે શરૂઆત કરી અગિયાર નવેમ્બરે, એની ત્રણ ચાર દિવસ પહેલાનું કોઈ પણ ન્યૂઝપેપર ઉઠાવો, કોઈ પણ ચેનલની ડિબેટ જોવ કે સરકારના મંત્રીશ્રી કે પ્રવક્તાશ્રીની તમે પ્રેસ કોન્ફરન્સ જોવ, એમાં બહુ બધી મસ્ત મોટી વાતો સાંભળવા મળશે. અમે ગુજરાતના ખેડૂતોને આટલી આટલી મગફળી ખરીદી નાખશું. એમાં આંકડા સાથે કહું તો કૃષિ મંત્રીનું ત્યારનું નિવેદન હતું કે ત્રણ લાખ બોતેર હજાર ખેડૂતોની તેર લાખ મેટ્રિક ટન મગફળી અમે આ વર્ષે ખરીદવાના છીએ. એના માટે એકસો ને સાઠ કેન્દ્રો અમે ફાળવી દીધા છે. એના ઉપર અગિયાર નવેમ્બરથી કામગીરી ચાલુ થશે. પાછી અગિયાર નવેમ્બરે લગભગ અઢારેક મંત્રીઓ આ ટેકાના કેન્દ્રનું ઉદ્ઘાટન કરવા ગયા અને કેટલા ધારાસભ્યો ઉદ્ઘાટન કરવા ગયા એની તો કલ્પના જ ના કરી શકો. જેટલા કેન્દ્રો એટલા ધારાસભ્યોએ ઉદ્ઘાટન કર્યા. પણ સામે એની સામે ખેડૂતોને મળ્યું શું? કારણ કે જે ખેડૂતોએ અત્યાર સુધીમાં ટોટલ જે બે લાખ સિત્તેર હજાર મેટ્રિક ટનની આસપાસ, એનાથી ઉપર નથી, એનાથી નીચે આંકડો છે, સરકારે ખરીદી કરી લીધી છે.
હમ
તો એ ખેડૂતોને જે આઠ દિવસની અંદર પૈસા દેવાના હતા એને સવા સવા મહિનો વીતવા છતાં આજે પૈસા મળ્યા નથી. અને જોયા જેવું અને આશ્ચર્ય એ છે કે સરકાર, સરકારમાં બેઠેલા મંત્રીઓ, મંત્રીઓની સાથે જોડાયેલા જે તે વિભાગના અધિકારીઓ, જ્યારે કોઈ રાજકીય કાર્યક્રમ તાબડતોડ કરવાનો થાય, દાખલા તરીકે નરેન્દ્ર મોદી છે એ ગુજરાતમાં ખેડૂતો સાથે ચર્ચા કરશે, આવું અત્યારે એક ફેક્સ આવે તો રાતે રાત ત્યાંનો રોડ થઈ જાય છે, રાતોરાત ડોમ ઊભું થઈ જાય છે. આટલું આયોજન કરવામાં આપણા અધિકારીઓ હોશિયાર છે, પણ ક્યારે? તા કે રાજકીય મેળાવડો હોય, રાજકીય કાર્યક્રમ હોય ત્યારે. જ્યારે ખેડૂતને લગતી કોઈ પણ યોજના હોય, એનો અમલ કરવાનો હોય, ત્યારે એની બુદ્ધિ છે એ બંધ થઈ જતી હોય એવું લાગે છે. અથવા તો બે જ વિકલ્પ છે, કાં એની બુદ્ધિ બંધ થઈ જાય છે, અને એ તો હું માનું નહીં કે એક કાર્યક્રમની અંદર બુદ્ધિ ફૂલ આયોજનમાં વ્યવસ્થિત કામ કરે અને બીજા આયોજનની અંદર બુદ્ધિ બંધ થઈ જાય, તો આ તો શક્ય છે નહીં. બીજું કારણ એ હોઈ શકે, સરકાર બેઠેલા મંત્રીઓ અને અધિકારીઓની દાનત ખોરા ટોપરા જેવી છે. ખેડૂતોને પાયમાલ કરવા માંગે છે, વેપારીઓને માલામાલ કરવા માંગે છે. આવું એટલા માટે કહું છું બેન કે જે તેર લાખ મેટ્રિક ટન ખરીદી ત્રણ લાખ બોતેર હજાર ખેડૂતોની જે કરવાની હતી એ એકસો સાહીઠ કેન્દ્ર ઉપર કરવાની હતી.
હમ
સરેરાશ રોજના સો ખેડૂતોની સરકાર ખરીદી કરે તો વીસ થી પચીસ દિવસની અંદર આ ખરીદી થઈ જાય, મેક્સિમમ વીસ થી પચીસ દિવસની અંદર જો પ્રોપર આયોજન હોય. જેવી રીતે અમે ખેડૂતો આયોજન કરીએ છીએ કે જૂન મહિનાની અંદર વરસાદ થવાનો છે તો અમે એપ્રિલ થી ખેતરને ખાલી કરવાનું ચાલુ કરીએ, એમાં ખેડ કરીએ, ખાતર નાખીએ, બધું જ કરીએ.
હમ
ચૌદમી જૂને અમારું ખેતર રેડી હોય. અમે અભણ છીએ પણ તેમ છતાંય અમારી કોઠાસૂઝ છે.
બિલકુલ.
તો આ તો અધિકારીઓ છે, એને ખબર છે કે ત્રણ લાખ બોતેર હજાર ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું છે, બસો મણ લેખે ખરીદી કરવાની છે.
હમ
આપણા કૃષિ મંત્રી શ્રી બોલી ચૂક્યા છે કે તેર લાખ મેટ્રિક ટન મગફળી અમે ખરીદવાના છીએ, એકસો ને સાહીઠ કેન્દ્રો ઉપર ખરીદવાના છીએ. તો આ તેર લાખ મેટ્રિક ટન ખરીદી કરવા માટે કેટલા ગોડાઉન જોશે, કેટલા બારદાન જોશે, એકસો સાહીઠ કેન્દ્રો ઉપર કેટલા વજન કાંટા જોશે, કેટલા મજૂરો જોશે, આનું આયોજન તો એમને આવડતું જ હોય ને. આ તો સીધું સાદું આયોજન છે. આ આયોજન કેમ ના કરી શક્યા? આ આયોજન ન થવાના કારણે દાખલા તરીકે ભાટિયાનું મેં જે પત્ર લખ્યો છે એમાં અમારું અહીંયા દ્વારકાના ભાટિયા એપીએમસી નું ઉદાહરણ મેં લખ્યું છે કે ભાટિયાની અંદર છેલ્લા વીસ દિવસમાં સાત દિવસ આ ટેકાનું કેન્દ્ર બંધ રહ્યું, એટલે સરેરાશ શું થયું?
હમ
તેત્રીસ ટકા જે દિવસો છે એના તેત્રીસ ટકા દિવસો તો બંધ રહે છે. અને જ્યારે ખરીદી થાય છે ત્યારે કોઈક ચાલીસ ખેડૂતોની, ક્યારેક પિસ્તાલીસ ખેડૂતોની, ક્યારેક દોઢસો ખેડૂતોની ખરીદી થાય છે. ના નથી.
હમ
એટલે એનો અર્થ એવો કે સરકાર જો ઈચ્છે તો બસો બસો ખેડૂતોની ખરીદી થઈ છે તો બસો ખેડૂતોની ખરીદી થઈ શકે છે, વ્યવસ્થા થઈ શકે છે, પણ આયોજન કરવું નથી.
આ ખોરા ટોપરા જેવી દાનતના કારણે જે મગફળીને વીસ થી પચીસ દિવસમાં ખરીદી લેવાની હતી એને આજે સિત્તેર દિવસ, કારણ કે અગિયાર નવેમ્બરથી તમે ગણતરી ચાલુ કરો તો સિત્તેર દિવસ થાય. આજે સિત્તેર દિવસે સરકારે બે લાખ સિત્તેર હજાર મેટ્રિક ટનના આંકડે પહોંચી શકી નથી. એટલે ટોટલ ટાર્ગેટ હતો એનો વીસ ટકા પણ આજે સિત્તેર દિવસે ખરીદી થઈ નથી. એટલે આ જ ગતિએ જો કામગીરી ચાલે બેન, તો બસો ને ઇઠ્યાસી પોઈન્ટ નેવ્યાસી દિવસ, કેટલા? બસો ને ઇઠ્યાસી પોઈન્ટ નેવ્યાસી દિવસ, એટલે લગભગ બસો ને નેવ્યાસી દિવસ હજી ખરીદી ચાલે તો આ તેર લાખ મેટ્રિક ટન ખરીદી થાય. હવે સિત્તેર દિવસ આગળના જતા રહ્યા, બસો ને ઇઠ્યાસી દિવસ હજી ખરીદી કરે આ ગતિએ તો આખે આખું વર્ષ હું સરકાર આ ટેકાના ભાવે મગફળી જ ખરીદવાની છે અને એટલા દિવસ ખેડૂતો મગફળી રાખી મૂકશે સરકાર માટે.
હમ હમ
જ્યારે ખેડૂત ના ખેતરની અંદર મગફળીનું હલર થ્રેસર હાલવાનું હોય ને ત્યારથી ટ્રેક્ટર જે ખેતરમાં હાકી ગયો છે એની ઉઘરાણી ચાલુ હોય, જે મજૂરે કામ કર્યું છે એની ઉઘરાણી ચાલુ હોય, જ્યાંથી ખાતર દવા બિયારણ લઈ આવ્યો એ લોકોની ઉઘરાણી ચાલુ હોય, એના દીકરા દીકરીના કોઈ પ્રસંગ ઉજવવાના હોય કે એની ફી ભરવા માટે એને ક્યાંકથી ઉછીના પૈસા લીધા હશે, આ પૈસા દેવા વાળાની ઉઘરાણી ચાલુ હોય. હવે ખેડૂતને તો મગફળી જેવી પાકે એમાંથી જ આ બધું ચૂકવવાનું છે.
હમ
તો એ પછી આ બધાયની ઉઘરાણીમાં પોતાનો ટેકામાં વારો ક્યારે આવે એની રાહ જોઈને બેહવાનો નથી. એ મગફળી ખુલ્લા માર્કેટમાં નવસો રૂપિયા આવ્યા તો નવસો રૂપિયા, હજાર રૂપિયા આવ્યા તો હજાર રૂપિયા, કારણ કે એ સત્તામાં બેઠેલા લોકોની જેમ નાદાર થતા ખેડૂતોને નથી આવડતું.
હમ
જે કંપનીઓ વાળા નાદાર થાય છે, સરકાર વાયદાઓ અને વચનો આપી અને જે નાદાર થાય છે, એવી રીતે ખેડૂતને નાદાર થતા નથી આવડતું. એટલે મજબૂરી વશ થઈ અને ખેડૂત પોતાની મગફળી જે છે એ નવસો રૂપિયા કે હજાર રૂપિયા કે અગિયારસો રૂપિયા જે ભાવ ખુલ્લા બજારમાં આવશે એ ભાવે વેચી દેશે. એટલે આ સરકાર તમે સમજો પચીસ દિવસમાં કામ, હું અને આપના માધ્યમથી
એટલે આને આને સરકારી આયોજનનું ફેલિયર કહી શકાય?
એકસો ને દસ ટકા ફેલ્યોર. હું નિર્ભય ન્યૂઝના માધ્યમથી માનનીય કૃષિ મંત્રી શ્રી, મુખ્યમંત્રી Shri, chief minister chief secretary Shri અને રાજ્યના ખેતી નિયામકને ચેલેન્જ સાથે કહું છું, આ ખરીદીની જવાબદારી દસ દિવસ મને આપો.
હમ
જે બાકીની તમારી દસ લાખ ત્રીસ હજાર મેટ્રિક ટન ખરીદી કરવાની છે, આ એકસો સાહીઠ કેન્દ્રો જ, નવું કોઈ કેન્દ્ર નહીં, આ એકસો સાહીઠ કેન્દ્રોમાંથી જ દસ જ દિવસમાં આ દસ લાખ ત્રીસ હજાર મેટ્રિક ટન ખરીદી બાકી છે, આ ખરીદી કરીને હું દેખાડું તમને, આયોજન કેમ થાય હું દેખાડું તમને, ખરીદી કેવી રીતે કરી શકાય એ દેખાડું તમને. પણ મહત્વની વાત એ છે કે દાનત નથી, ફેલ્યોર ઈરાદાપૂર્વક ફેલ્યોર થાય છે.
તો ઈરાદો શું છે? તમને શું લાગે છે ઈરાદો શું છે સરકારી આ ફેલ્યોર? કારણ કે ક્યાંક સરકારી સિસ્ટમમાં બી એક વસ્તુ હશે કે એ ફેલ જઈ રહી છે.
બેન, તમે જોવું સરકાર ક્યાં નિષ્ફળ જાય છે? કે ખેડૂતોની તમામ યોજનાઓમાં સરકાર નિષ્ફળ ગઈ છે. ખેડૂતોને લાભ આપવાની પાક વીમા યોજના બંધ કરી દીધી, બરાબર છે. એટલે તમામ જ્યાં ખેડૂત શબ્દ આપે છે ત્યાં સરકાર ઈચ્છે છે કે ખેડૂત ખેતી મૂકે, ખેડૂત બરબાદ થાય, ખેડૂત દેવાદાર થાય. એ દેવાદાર થશે, જમીન કોને વેચશે? પૈસાદારોને. સરકાર ખેડૂતોને પાયમાલ કરવા માંગે છે. જે પૈસાદારો છે, કંપનીવાળાઓ છે, કંપનીવાળાઓને જમીન જોઈએ છે. એટલે જે ત્રણ કૃષિ કાયદાઓમાં સરકાર સફળ નથી ગઈ, એટલે હવે ખેડૂતને બરબાદ કરીને પણ આ જમીન કંપનીઓને અપાવવા માંગે છે. એટલે સરકાર ઈરાદાપૂર્વક ખેડૂતોને બરબાદ કરવા માંગે છે. બેન, નહીતર તમે વિચારો, જે મગફળીનો ભાવ બે હજાર ચૌદમાં, આજે નહીં, બે હજાર ચૌદમાં બારસો તેરસો રૂપિયા હતો, એને દસ વર્ષ થયા.
હમ
દસ વર્ષમાં આજે ત્યાંથી ભાવ ઉતરીને હજાર રૂપિયા ગયો. જે મગફળી અમે ઉત્પાદન કરીએ છીએ એ મગફળીમાં બિયારણ, દવા, ખાતર, ટ્રેક્ટર, એના ઓજારો, મજૂરી, આ તમામ ડીઝલ, આ તમામ બાબતોમાં બે ત્રણ ગણો વધારો થયો. એટલે ખેડૂતની પડતર કિંમત જે છે એમાં બે ત્રણ ગણો વધારો થાય છે અને બજાર ભાવ એ ત્રણસો રૂપિયા ઘટીને નીચે આવે છે.
હમ
બીજું, જે મગફળીમાંથી તેલ બને છે ને બેન, સિંગ તેલ, આ સિંગ તેલનો ડબ્બો બે હજાર ચૌદમાં ચૌદસો પંદરસો રૂપિયા હતો. આજે સિંગ તેલનો ડબ્બો અઠ્યાવીસો ત્રણ હજાર રૂપિયા છે.
હમ
એટલે જોયા જેવું એ છે કે તેલનો ડબ્બો ડબલ થાય તો મગફળી ડબલ તો થવી જોઈએ ને, તેરસો ની છવ્વીસો તો થવી જોઈએ ને. એની જગ્યાએ સરકાર તેરસો છપ્પન રૂપિયા ટેકાનો ભાવ આપી અને વાહવાહી લૂંટે છે.
હમ
અને ઇનડાયરેક્ટ સરકાર પોતે ખેડૂતોને ખેત પેદાશના ભાવ નથી આપી શકતી, એની જગ્યાએ, એની ગુનો સ્વીકારવાની જગ્યાએ ટેકાના ભાવ આપી અને ખેડૂતો ઉપકાર જાણે ઉપકાર કરતા હોય એવી રીતે અમારી હારે વર્તન કરે છે.
હમ
બેન, અમારા ગામડાઓમાં કોઈ પણ ગઈઢાને તમે પૂછો ને તો એમ કહે કે એક ગાડું મગફળી, એક ગાડું એટલે વીસ મણ, એક ગાડું મગફળી અને એક તોલું સોનું આઝાદીથી લઈને બે હજાર ચૌદ સુધી હારોહાર આવ્યું છે.
હમ
વીસ મણ મગફળી લઈને જાઓ એટલે એક તોલું સોનું લઈને તમે આવો.
હમ
આજે પરિસ્થિતિ અમારી નિર્માણ એ થઈ છે કે આજે તોલું એસી બ્યાસી હજારે પહોંચ્યું છે સોનું. એક તોલું સોનું એસી બ્યાસી હજારે પહોંચ્યું છે અને અમારી મગફળી એક હજાર રૂપિયા એ મણ છે.
હમ
એટલે અમે ચાર ગાડા મગફળી લઈને જઈએ ને ત્યારે અમારે એક તોલું સોનું આવે છે. આ ત્રણ ગાડા વધારે મગફળી આ સરકાર અમારી પાસેથી એટલા માટે લે છે કે અમને બરબાદ કરવા માંગે છે.
પણ પાલભાઈ, અહીંયા સવાલ એ ઉભો થઈ રહ્યો છે કે સરકારી સિસ્ટમમાં ક્યાં એ ફેલ્યોર છે? સરકારને એ કામ નથી કરવું, એ આયોજન જે અધિકારીઓ છે એ પોતે વ્યવસ્થિત નથી કરી રહ્યા, કે પછી પ્લાનિંગ એવું છે કે અહીંયા આગળ ન વેચાય એટલે ખેડૂતો જઈને પ્રાઇવેટમાં વેચી દે?
બેન, જો બે વસ્તુ છે. સરકાર, હું એમ કહું છું કે સરકારને ખબર ના હોય, સરકારમાં બેઠેલા ક્લાસ વન ટુ અધિકારીઓ છે એને ખબર ના હોય કે એક લાખ મેટ્રિક ટન મગફળી માટે કેટલા ગોડાઉન જોશે, કેટલા બારદાન જોશે, કેટલા મજૂરોની, એને ખબર પડી ગઈ એકસો સાહીઠ કેન્દ્રોની રિક્વાયરમેન્ટ છે, આ ખબર પડી ગઈ.
હમ
તો એકસો સાહીઠ કેન્દ્ર ઉપર કેટલા મજૂરો, કેટલા વજન કાંટા એ મગફળી ખરીદાશે, કેટલા ગોડાઉન.
બિલકુલ.
અત્યાર સુધીમાં મોટા ભાગે જે કામ બંધ રહ્યું છે એના મુખ્ય કારણો મજૂર નથી, બારદાન નથી, ગોડાઉનમાં જગ્યા નથી, ખરીદી કરેલી મગફળીને ટ્રાન્સપોર્ટેશન કરી અને લઈ જવા માટેના ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા નથી.
હમ
આ બાના તળે ઈરાદાપૂર્વક બંધ રાખવામાં આવે છે. હવે બંધ જ રહીએ અથવા તો ધીમી ગતિએ, જ્યાં ક્ષમતા અઢીસો ખેડૂતોની મગફળી ખરીદવાની હોય ત્યાં પાંત્રીસ જ ખેડૂતની ખરીદી થાય, તો આમાં સમજવાનું શું આપણે?
હમ
એટલે ઈરાદાપૂર્વક સરકાર વાતો મોટી કરે છે, ચેનલોમાં જાહેરાત મોટી કરે છે, ખોદ્યો ડુંગર અને નીકળો ઉંદર, એના જેવી આ સરકારની જાહેરાતો છે બેન.
પાલભાઈ, એક સવાલ તમને એ પૂછીશ કે આજે માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ એમને આરોપ લગાડ્યો છે કે જે રીતે મગફળી ખરીદવામાં આવે છે અને એ મગફળી ગુસ્સો છે તેમ તેના જી એના દ્વારા જે મગફળી ખરીદવામાં આવે છે અને એમાં પણ ગેરરીતિ કરવામાં આવે છે, મગફળી ખરીદીમાં મનસ્વી વલણ અપનાવવામાં આવે છે, આ પ્રકારનો એક આરોપ ભારતીય જનતા પાર્ટીના જ નેતાએ હવે લગાડી દીધો છે.
માસોલ બેન, જો હું કહું અને હું તો અનેક વખત બોલી ચૂક્યો છું કે ગુજરાતમાં મુખ્યમંત્રી હોય, કૃષિ મંત્રી હોય, ગૃહમંત્રી હોય કે કોઈ પણ મંત્રીઓ હોય, વાસ્તવમાં રબર સ્ટેમ્પ છે.
હમ
અધિકારી રાજ છે, અધિકારી રાજ છે, અધિકારી રાજ છે બેન. એટલે અરવિંદભાઈ લાડાણી પેલા એવા નથી. એની પેલા જુનાગઢના એક ધારાસભ્યએ કાગળ લખ્યો હતો, એની પેલા કચ્છના એક ધારાસભ્યએ ભાજપના જ કાગળ લખ્યો હતો, રાજકોટના એક ધારાસભ્યએ કાગળ લખ્યો હતો. જ્યારે કૃષિ મંત્રી નહોતા ત્યારે રાઘવજીભાઈએ પણ આવો એક જમીન માપણીને લઈને કાગળ લખ્યો હતો. રાજકોટના ધારાસભ્ય ગોવિંદભાઈ પટેલ હતા ત્યારે એણે પણ કાગળ લખ્યો હતો. ઝઘડિયાના જે તે ધારાસભ્ય હતા જે તે સમયે ભાજપમાં, ત્યારે એને પણ કાગળ લખ્યો હતો. અધિકારીઓ અમારું માનતા નથી, અધિકારીઓ અમને સાંભળતા નથી. આ અરવિંદભાઈ લાડાણી પણ એમાંથી પીડિત છે. અને સૌથી મોટી વાત, ટેકાના ભાવે મગફળી ખરીદીની અંદર મનસ્વી વલણ અપનાવવું એ તો એ લોકોની પહેલેથી થિયરી છે. જ્યારે ટેકાના કેન્દ્રો ચાલુ કર્યા ત્યારે કોંગ્રેસની જેટલી મંડળીઓના કેન્દ્રો જે તે સમયે નિયમ અનુસાર તો આપવા પડે એમ હતા, એટલે એકસો સાહીઠમાં લિસ્ટમાં નામ આવી ગયા.
હમ હમ
કોંગ્રેસની જેટલી મંડળીઓ હતી, કોંગ્રેસના આગેવાનો જેમાં જોડાયેલા હતા એવી મંડળીઓ હતી. આ મંડળીઓને પંદર વીસ દિવસ સુધી એપીએમસી માં ખરીદી કરવા માટે પેલા જગ્યા ન આપી, જગ્યા તો ના આપી, એ લોકોએ બીજે વ્યવસ્થા કરી.
હમ હમ
તો જિલ્લા ખેતીવાડી અધિકારી એમ કે એપીએમસી માંથી તમે પેલા એનઓસી લઈ આવો, એટલે એનઓસી, કારણ કે એનઓસી આપે તો અહીંયા જગ્યાએ આપવાનો હતો. એટલે ઈરાદાપૂર્વક આ રીતે પેલા ખેડૂતોને અને જે કોંગ્રેસની આઈડિયોલોજી સાથે જોડાયેલી મંડળીઓ હતી, આ મંડળીઓને પેલા હેરાન કરી. આ મનસ્વી વલણ આવે છે.
હમ
જ્યારે અરવિંદભાઈના દુખતું દુખતું જ્યારે પોતાના ઉપર આવ્યું ત્યારે એને પણ ફરિયાદ કરી. જોયા જેવું એ છે કે એની સામે પાછા દિલીપભાઈ સંઘાણી અરવિંદભાઈની સામે આવ્યા, બુલ ફાઇટ થઈ.
હમ
આપણે દેશી ભાષામાં એક કહેવત છે, બે આખલા બાજે અને ખીલાનો ખો જાય. આ બુલ ફાઇટમાં મરો થાય છે ખેડૂતોનો.
હમ
તમારે બાજવું એટલું બાજો ભાઈ, પણ અમારી મગફળી તો નિરાતે શાંતિથી નિયમ અનુસાર ખરીદો ને તમે, સમય અનુસાર ખરીદો ને તમે, એ તો કરતા નથી. એટલે આ છેલ્લે મરો તો ખેડૂતોનો જ થાય છે બેન.
પૂછીશ કે હવે આને લઈને આગળ તમે લોકો શું કરવાના છો? ખેડૂતો માટે તમારા લોકોની કોઈ મુવમેન્ટ થવાની છે? દ્વારકા જિલ્લાની અંદર તમે છેલ્લા ઘણા દિવસથી પ્રવાસ કરી રહ્યા છો.
બેન, અમે અત્યારે દ્વારકા જિલ્લામાં ત્રણ મુદ્દાઓને લઈ અને દ્વારકા જિલ્લાના છેલ્લા લગભગ પિસ્તાલીસ દિવસથી હું એક એક ગામમાં જાઉં છું અને આવતી ત્રીસ જાન્યુઆરી ગાંધી નિર્વાણ દિનના દિવસે અમે દ્વારકામાં આખા દ્વારકા જિલ્લાના ખેડૂતોને આમંત્રણ આપ્યું છે.
હમ હમ
મુદ્દો એ છે કે આખા ગુજરાતની અંદર જે જમીન માપણીની ભૂલ છે એની ક્યાંકથી તો શરૂઆત, લડાઈની શરૂઆત ક્યાંકથી તો કરવી પડશે.
હમ
ખેડૂતોને ટેકાના ભાવ નથી મળતા એની લડાઈ ક્યાંક, ટેકાના શું આમ તો બધા જ ભાવ નથી મળતા, ખેત પેદાશના જ ભાવ નથી મળતા, એની લડાઈ ક્યાંકથી તો કરવી જ પડશે. એટલે આ જમીન માપણીમાં બે હજાર દસ અગિયારમાં જે પ્રમોલગેશનની શરૂઆત થઈ કામગીરીની, ત્યારે દ્વારકા, જામનગર અને બનાસકાંઠા પાયલોટ પ્રોજેક્ટ હતા. અમારે ત્યાં ખૂબ ભૂલો થઈ છે.
હમ
દ્વારકા જિલ્લાના એક લાખ સત્યોતેર હજાર પાંચસો ને છન્નું જે જૂના સર્વે નંબર હતા એમાંથી બસો ને છવ્વીસ ગામનું પ્રમોલગેશન થયું છે. હું નિર્ભય ન્યૂઝ ચેનલના માધ્યમથી રાજ્ય સરકારના મહેસૂલ મંત્રીને ચેલેન્જ સાથે કહું છું, તમારી પાસે ગાંધીનગરમાં બેઠેલા સેટલમેન્ટ કમિશનરથી લઈ અને દ્વારકા જિલ્લાના સર્વેયર સુધી નો આખા સ્ટાફને કામે લગાડો. દ્વારકા જિલ્લાના બસો છવ્વીસ ગામો જ્યાં પ્રમોલગેશન થયું છે એમાંથી એક સર્વે નંબર ભૂલ વગરનો શોધી આપો.
હમ
એક સર્વે નંબર જો મહેસૂલ મંત્રી ભૂલ વગરનો શોધી આપે તો મારે આજીવન મહેસૂલ મંત્રી કે કરવું છે. અને જો ન શોધી શકે તો મહેસૂલ મંત્રીએ સૌ પહેલા જમીન માપણી રદ કરવી અને ત્યાર પછી મહેસૂલ મંત્રી પદેથી રાજીનામું આપી દેવું.
હમ
આ મારી એને ચેલેન્જ છે. આ ચેલેન્જ એટલા માટે કરું છું કે જ્યાં પ્રમોલગેશન થયું છે ત્યાં એક સર્વે નંબર સાચો નથી.
હમ
એટલે મેં દ્વારકા જિલ્લાના ખેડૂતો અને આખા ગુજરાતના ખેડૂતો અગિયાર વર્ષથી સરકારની રાહ જોઈએ છીએ કે સરકાર માપણી રદ કરે, રદ કરે, રદ કરે, અને એની જગ્યાએ સરકાર દર વર્ષે લોલીપોપ આપે. ભૂલ સુધારણા અરજીની મુદત વધારો કર્યો છે, એક વાર, બે વાર, ત્રણ વાર, બેન અગિયાર વાર વધારો કર્યો છે. બાર વર્ષે તો બાવોય બોલે.
હમ હમ
એટલે સરકાર આ જમીન માપણી રદ કરવામાં નથી. આ માપણી રદ ન થાય ત્યાં સુધી એનો બીજો કોઈ ઉકેલ નથી. એટલે આખા જિલ્લામાં તમામ ખેડૂતો આ જમીન માપણી રદ કરે એવું ફોર્મ ભરે. અને હારે હારે હું તો કહું, આ ત્રીસ તારીખે સવારે સાડા નવ વાગે નિર્ભય ન્યૂઝ ચેનલના માધ્યમથી આખા ગુજરાતના ખેડૂતોને હું આહવાન કરું છું, જે જમીન માપણીથી પીડિત છે, જે જમીન માપણીના કારણે લેન્ડ ગ્રેબિંગના કારણ વગરના ભોગ બન્યા છે એવા ખેડૂતો, જે ખેડૂતોની પાંચ ગુઠાથી લઈને પચીસ વીઘા સુધી જમીન ઓછી થઈ ગઈ છે, જે ખેડૂતોનું ખેતર આડું અવળું થઈ ગયું છે, એ તમામ ખેડૂતોને, ગુજરાતના તમામ ખેડૂતોને આહવાન કરું છું કે આ લડાઈની શરૂઆત દ્વારકાથી કરી છે. આજે તમે દ્વારકા આવો, કાલે તમારા જિલ્લામાં આવીને લડાઈ કરશું ત્યારે દ્વારકાના ખેડૂતો તમને ટેકો આપવા આવશે.
હમ
ત્યારે આવો આપણે સાથે મળી અને આ જમીન માપણીના રાક્ષસ જે છે, આ રાક્ષસને હણવો જરૂરી છે. એટલે આખા ગુજરાતના ખેડૂત આગેવાનો, ખેડૂતોને આહવાન કરું છું. બીજો મુદ્દો બેન, બે હજાર સોળ સત્તર નો અમારા જિલ્લામાં પાક વીમો જે છે, જિલ્લાને સરકારે દુષ્કાળગ્રસ્ત જાહેર કર્યો.
હમ
બે હજાર સોળ સત્તરમાં પાક વીમા કંપનીએ ઝીરો ટકા પાક વીમો આપ્યો. ખરેખર અમારો સિત્તેર થી એસી ટકા પાક વીમો થાય એમ હતો. એના આંકડા સરકાર પાસે અનેક વખત માંગ્યા, અનેક ડિબેટોમાં માંગ્યા, સરકારે ન આપ્યા.
હમ હમ
અત્યારે એ કંપની બંધ થઈ ગઈ. એ કંપનીમાં જે તે સમયે કામ કરતો માણસ એમાંથી બહાર આવ્યો, એને મને આંકડા આપ્યા. આ આંકડાનો હિસાબ કર્યો તો સિત્તેર થી એસી ટકા પાક વીમો થાય એમ હતો, આપ્યો એક રૂપિયો નથી.
હમ
એટલે એનું ફોર્મ બનાવ્યું છે. દ્વારકા જિલ્લાના તમામ ખેડૂતો લેખિતમાં માંગ કરે કે અમારા ગામમાં છ ક્રોપ કટિંગ થયા હતા, આ છ ક્રોપ કટિંગ નું ટોટલ વજન આટલું હતું, સરેરાશ વજન આટલું હતું, એ મુજબ અમારા ગામમાં આટલા ટકા પાક વીમો થાય એમ હતો, સરકારે આપ્યો નથી, તો આ પાક વીમો આપવામાં આવે.
હમ
અને હારે હારે ત્રીજો, જે રીતે છેલ્લા દસ વર્ષમાં કેન્દ્ર સરકારે ઉદ્યોગપતિઓના પચીસ લાખ કરોડ રૂપિયા રાઇટ ઓફ કર્યા છે અથવા તો માફ કર્યા છે, તો ખેડૂતોનું ચાલુ વર્ષે અમારા જિલ્લામાં બસો બોતેર ટકા વરસાદ છે, છેલ્લા પચાસ વર્ષનો રેકોર્ડ તોડતો વરસાદ છે.
હમ
બે હજાર સોળ નો કેન્દ્ર સરકારનો અછતગ્રસ્તનો કાયદો એમ કહે છે એકસો ચાલીસ ટકાથી વધારે વરસાદ હોય તો લીલો દુષ્કાળ થાય, તો લીલો દુષ્કાળ સરકાર જાહેર કર્યો નથી.
હમ
અમારું પાક ધિરાણ માફ થવાને પાત્ર હતું, કાયદો તો એમ કહે છે, તો પછી સરકારે માફ કરવું જોઈએ.
હમ
જેમ ઉદ્યોગપતિઓ વ્યક્તિગત માગણી કરે છે કે અમારી લોન માફ કરો, એમ અમે ખેડૂતો દ્વારકા જિલ્લાના એક એક ગામનો એક એક ખેડૂત લેખિતમાં એક ફોર્મ ભરી અને ત્રીસ તારીખે પાક વીમાનું ફોર્મ ભરશે, જમીન માપણી રદ કરવાનું ફોર્મ ભરશે અને ચાલુ વર્ષનું પાક ધિરાણ માફ કરવામાં આવે એનું ફોર્મ ભરશે.
હમ
આ ત્રણ ફોર્મ લઈ અને ખેડૂતો આવવાના છે. તે દિવસે જિગ્નેશ મેવાણી, લાલજીભાઈ દેસાઈ, અમિતભાઈ ચાવડા, હેમંતભાઈ ખવા સાથે વાત કરવાની છે, હેમંતભાઈ બાકી છે, ઈસુદાનભાઈ ગઢવી, અમે તમામ રાજકીય પક્ષોના આગેવાનોને અત્યારે હું નિર્ભય ન્યૂઝના માધ્યમથી આમંત્રણ આપું છું.
હમ
તમામ રાજકીય પક્ષોના આગેવાનોને, ખેડૂતોનો પ્રશ્ન છે, જમીન માપણી વેરઝેર ભવિષ્યમાં ઊભા થાય એવો પ્રશ્ન છે, એટલે તમામ રાજકીય પક્ષોના તમામ રાજકીય ખેડૂતો આગેવાનોને અને તમામ ખેડૂતોને આમંત્રણ આપું છું. ત્રીસ જાન્યુઆરી સવારે સાડા નવ વાગે આ ખેડૂતોની લડાઈમાં આપ સૌ જોડાવ અને આપને પણ ગોપીબેન આમંત્રણ આપીએ છીએ કે આપ અને આપના પ્રતિનિધિ સાથે તે દિવસે આપ પણ ઉપસ્થિત રહ્યો અને ખાસ ભવિષ્યમાં સગો ભાઈ બીજા ભાઈના ટાટિયા ન ભાંગી નાખે, કુટુંબ કુટુંબ વચ્ચે વેરઝેર ન થાય, એટલે આ જમીન માપણી નામના રાક્ષસ સામે લડવું જરૂરી છે. એટલે આખા ગુજરાતના ખેડૂતોને આમંત્રણ આપીએ છીએ, પધારો.
બિલકુલ પાલભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.